હા, વિસનગર જઈને આવ્યો, કંટાળી ગયો. એ તો ટાઈમે સાધને મળતો નહીં. રિક્ષાવાળા કેટલો પેસેન્જર ભરે છે. આ દિવાળી આવે એટલે તો, દિવાળી આવે છે એટલે તો પેસેન્જર સાધને મળતો નહીં. આમ વસ્તી બજારમાં ભીડ જ કેટલી હોય છે. કંટાળી ગયો હું તો. હા, સાધને ટાઈમે મળતો નહીં ને કંટાળી ગયો હું તો. એક તો સાધને ટાઈમે મળતો નહીં અને એક તો કોઈક સાધન લાવી દેવું પડશે. અને હવે જો આ તાળું વાખેલું છે. હવે આ હારી હવે પડ્યું અને આ હવે મારા દુકાન ગોઠવવી પડશે. હવે આ ભડાચો છે, પેલા મોટામાં ગોઠવું છે, છોકરો બોકરો આવીને લઈ જાય તે વળી એટલો વેપાર થઈ જાય, તે વળી આટલો વેચું એટલે પછી બીજા પૈસા પેઠા થાય, પાછા એમાંથી બીજો નવો લાવી દે. હવે મને ગોઠવી દેવા દે. આ છોકરો વળી આવી જાય તો હવે આટલા એટલે રહી જાય. આ ગામમાં તો વળી બધા દુકાનો કઈ કઈ બેઠા, મને વગરા કરવા દે. વગર કોઈ દુકાન કરી જ નહીં કોઈને, એટલે મને વગર જ કરવા દે. હવે હાલો ગોઠવા દે. હવે એટલે બેસી રહું છું અને વળી આ વળી જો કોઈ આવે તો વળી 25 રૂપિયાનો વેપાર કરી દઈએ. આ પછી તાણે બજારમાં જવું છે, પણ ઘેર બેઠા જે 5 રૂપિયા ઉભા થયા એ તાણ. હા, વ્યવહારે મને હવે હવે મોત ગોઠવવા દે અને વખત બેસી રહ્યો. ઠંડો છો એલો છે ઝાડવાનો અસર. અને ભરાચોના ભાવાય તો કે ભાવાય તોડી નાખે એવા છે ને વાયકન વેપાર કરવા જઈએ એટલે કે અહીં આટલો બધો મૂઘો ભલે, પણ બજારમાં તો ખબર પડે કોઈ ચેટલો મૂઘો મળે છે. હા હા,
બાન ચીડી ચીડીને થાક લાગ્યો આજ તો. ઘરના વળી વધારે વસતા નહીં, કોઈ બાન લઈ આવો, બાન લઈ આવો એમ કરે જઈને આખો દાડો બાન લેવા. અલે તારી રોમા કાકાએ તો ભરાચન દુકાન કરી હે.
આ તા હું ભરાચો લાવી દીધો છોકરો તો આ ભલો આમ. અને આ બજારથી આપણે સસ્તા ભાવમાં જ વેચવાનો પાછો.
સસ્તા ભાવે વેચવા?
ઓહો, હા, બેહો બેહો.
ઓય બેહું હું?
હું લેવું છે કે તારે કોઈ લેવું છે?
પૈસા તો નહીં, પણ હું ભાવે આલો?
આ જો, આ બજારમાં તમે વેચવા લેવા તો ને તો આ 10 10 રૂપિયા મળે. આ બધું 5 રૂપિયાની આઈટમ, આ 5 રૂપિયાની આઈટમ, આ બધો 5 રૂપિયામાં પેટી આવે, આ ભડાચીઓ આવે, બધો 5 રૂપિયામાં જ.
હારો આમ તો બા.
અને બંદૂક આવે, બંદૂક આ 20 રૂપિયાની બંદૂક. આમ આમ આમાં તમે ટીકડી મેલીને આમ પ્લે કરો ને એટલે ફટ લઈને ફૂટે.
એ તો સાચી વાત હો. લઈ જાઓ પછી.
તે આવવાનું પાછું ગામમાં પાછો છોકરાને કહેજે પાછો હોય કે આપણે લાયા જ છીએ ભડાચીઓ પાછો.
હારું હેડો.
શું કીધું?
હારું.
અને હાલ લઈ જવાનો નહીં તારા?
લઈ જાઓ, પૈસા નહીં પણ હાલ તો.
એટલે યાર મુહૂર્તમાં જોથી બાકી લેવા આવો તમે, એ તો પૈસા લઈને આવજો વધુ.
હારું હેડો.
હા, જા વધુ પૈસા લઈને આવજો. હો હા.
હા. કાકાની દુકાન તો કરી ભરાચની, પણ ભરાચા તો આજે લેવા જ પડશે. ઘેર જઈને પૈસા લાવવા જ છે આજે તો. બાન ચીડી ચીડી થાક્યો હું આ.
અલા ગટિયા, ચો જઈને આવ્યો?
હા, ભરાચે લાયા પેલા રોમા કાકા દુકાન કરી ભરાચે નહીં.
કોને લાયો? ભલાચાની દુકાન કરી
હા, હું હાલ જ બાન જઈને આવતો હતો ને તે જોઈને આવ્યો.
અને હેતરમાં કરી પાછી.
ઓહો.
અરે એક તો ઊંધિયા તો હતી ને પાછી હેતરમાં કરી,
હા, એટલે તાર લેવાનું તું જજે કર.
તો જવું પડશે મારે.
મારે જવું હમણાં ઘેરથી પૈસા લઈને આવું, પૈસા નતા.
તો હું સીધો હેતરમાં તને લઈને પેલા રોધરો ને બોધરો આવું છું, બધા ઈ જ જવું પડશે મારે લેવા.
હારું યાર, તન જા.
સારું હેડો. હાશ, આઈ ગયું રોમાજીનું, આઈ ગયું ખેતરના બેતર વાયકણ જ છે તાણ. જે સાહેબ બધું કે પેલું ભળાતે કે વાયસું ને વાયસું ને એમાં ભળાતે ને બળાતે થોડું લેવું તો પડશે કે સસરીઓ કરવાની. દિવાળી ને દિવાળી સાયકલ તો કોઈ ઊભી. હવે જઉં છું એને ઈકણ જ. શીખર ચી વાત છે? આ બાદ જવું વળી ઈ હેતરના આગળ બાજુ કીધું હતી.
આ બધો ગોઠવીને તૈયાર રાખવા દે મને. તો છોકરાને કીધું તો છે, જો એ છોકરું કહે ને બધાને તો મારા તો ભાઈ ગ્રાહક આવી જ જશે, કહેવા જવું પડશે નહીં. અને ખબર પડી જાય કે ભાઈ વાંકાની દુકાન થઈ છે ભડાચિયાની.
અરે રમાજી, તમે વાય દુકાન કરી?
હા, આવું તો કે બોલો લેવું છે.
બોલો, આપણે ભળાચે લેવાના હોતી.
હા તો હા તો આજ યાર તો આ બધા વેપાર કરવા જ લાવ્યો છું યાર હું.
આ ચોથી લાવ્યા પાછા અને આ પેટી અંગાત આવા
આ પેટી ના ભડાચો બધું અંગાજ આવે યાર.
એવું છે નહીં?
તાણ આ તો આ બે ફાયદા તો હોય, તમારે એક સમય દેતવા હળગાવ્યું હોય તો ચાલે.
અને વળી તો કોમ આવું કેવું લાયા સારું તને તઈ જબરું હો,
હોવ તાણ અને પાછા કોઈની તાળ બાળ પાણી ના હળગાવવાનું પાછું.
પણ શરીયત નહીં થઈ જાય કે
અરે યાર આ તો યાર વીઆઈપી ભડાચો છે યાર.
એવું છે?
તાણ શું છે?
આના તમનતાના
અરે ચમનદાના યાર 20 રૂપિયા.
હા 20 રૂપિયા નહીં?
તાણે હોવા એ ટીકડીઓ બોલવાની પિક્ચર છોકરાને.
અને આ બાદશાહ લખ્યું ને બાદશાહ,
એ તો પિક્ચર યાર બાદશાહ પેલું પિક્ચર ઉતર્યું ને તારનો તમંચો થઈ રહ્યો યાર.
હા એવું છે નહીં?
તાણ હું
એમાં લઈ ગયો તો અરે પેલો શાહરુખ ખાન
તાણ હિંમત લઈ ગયો તો ને શું હતું?
તના તાર તમન તો તાર કેટલાય ફર્યો હતા
તાણ આ તો યાર આ તો હું બજારમાંથી લઈને આવતો હતો ને તો બધા કી કાકા તમને તો આગો રાખો.
ને.
મું કીધું આ તો અસલી નહીં ભાઈ, ટીકડીઓ ફોડવાનો છે.
એવું પણ હારો અસલી જેવો લાગે છે.
તાણે યાર આ તો
અને આવું છે પેલા હાપુલિયાત નહીં તાણ
ના ના આ રે ભાઈ ચલ આ ભડાકા એમાં હાડી બાડી ચોપવાની જ નહીં.
એવું છે નહીં?
આ તો સીધા પસાડો એટલે ફટ લઈને ફૂટે.
આ તન તઈ જબરા બોમ્બ લાયા છો, એ વાત સાચી છે.
તાણે
અને આ ટીકડીઓ
આ ટીકડી તો હાલ તો આટલો સામાન લાવ્યો છું, પણ હજુ દિવાળીને થોડા 10 દાડા વાર છે કે એટલે બધો ગાડી જ આવશે પેછલા આપણે.
હા હા એવું છે ને મોટી ગાડી. અને કેમ તે ઓઇલ આશી આપણે દુકાને નહીં જતા?
ના એ દુકાને નહીં જતો હું, ખેતરમાં જ.
એવું તો હેતરમાં નહીં તાન એટલે જે વેચાય તાન શું કેવું
હા હા એ તો એ દુકાને યાર પેલા બાચી વાળા લોહી પીવે છે યાર.
એવું? પણ મારા તાન આજ તો પૈસા તો લાવ્યો નહીં, પણ કીધું તો હાલો તો લેતો જાઉં.
અરે યાર હજુ મારા આમાંથી એક રૂપિયો કમાણો નહીં હું યાર.
એવું છે
હજુ મૂડીઓ ઊભી આમ કોઈને પેલી એ કરાવી નહીં.
તો એમ કરો તાન, હું હમણાં ઘેર બે પૈસા પૈસા લઈને આવરાય તો આવું છું.
હા
અને જો ભીટકો તેમ કહો પેલા રોમાજીએ પાસે લાવી દીધો થઈ રહ્યો તો હો.
હા ભાઈ કઈ દેજો કે બધા હોવા કહેજે બાબા ગામમાં.
હા હા હારું હારું વાંધો નહીં, તાર વેચાઈ જાય તો ચિંતા કરતા નહીં, બધા સોફેરથી હું કહી દઉં છું આજુબાજુથી હો ને.
હા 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 કહી દેજો, કહી તો દે, કહી દે બધા કીસ, પણ મારા જે બાકી જ લેવા આવે છે, કોઈ રૂપિયો તો ગુજરાત કાઢીને આવતું જ નહીં. એટલે કહેવાય ખબર નહીં બધી આ તહેવારોમાં વસ્તી કેટલા પૈસા વાપરી નાખવાના આયા છો કે બધા કે પૈસા જ નહીં.
હવે આટલો સામાન મારા વેચાવો કાઢો છે યાર, શું કરું?
આ ગોમમાં જ્યાં તે મીટિંગ રાખી હતી.
બરાબર.
તે કે દિવાળી આવે છે કે ગરબા રમવા છે, તે બોલાયા હતા, તે મીટિંગો જઈને આયા. હો ગરબા તો રાખો છે તાણામાં, દિવાળીના ગરબા તો ગોમે ગોમ ને હરો છે ને આપણા તાણ આપણા ગોમમાં તાણ હોકો રમતો તાણ બધો રમું ને. અને વળી હરખ થાય તો આપણે બે ફૂંદડી મારી લઈએ, એમાં તો તાણ હું કોઈ ટેન્શન છે?
વાત સાચી. ભાઈ દાડે ટેટા ના ફોડવાના.
હા, ટેટા ને બેટા બધું ફોડશું, ટેટા ફોડશું ને સસુરિયા કરશું ને હેડો આપણા બંદૂકો ને બંદૂકો બધું ઘણું લાવશું, ટીકડીઓ બીકડીઓ બધું.
હો હા.
આપણે એમાં ટેન્શન ના લેવાનું કોઈ.
અલે
અલ્યા હું લેબુજી છો જ્યાં
અલે કઈ ધૂનમાં હેડો લે.
અમે પેલા રોમોજી ભળાચો નહીં લાયા?
ચોકણ?
અલ્યા દુકાન કરી છે હેતરમાં પાછી.
અલ્યા પોર ગોમમાં કરી દે, હું વળી હેતો રહી જા ચમ એમ?
તાન હેતર એ છે બધા ભળાચા કે વાયકન તો કે અમારે કે રોધરણ બોધરણ કે બધું કે જેટલો ત્રાસ છે કે બધા કે લઈ જાવ કે દિવાળી.
હા પણ વાત સાચી તો કે ખેડૂતોને બચારાનો પેલો વગડો લોબણ પડે કે ગોમમાં હોય ને એ કે લોબણ પડે કે વગડા આપણા નજીકમાં લઈ લે ખેડૂતો, જે હા ના કોઈ વગડો હોય ને રોજ હોય ને બધું.
હા એમ નહીં હોભળો કા તે તાર નહીં લાવવો ભળાચ્યો
હા ભળાતો તો લાભો પડે. અરે છોકરા તાર લાભો તો બેમા ભાઈ.
અરે લાંબા નહીં યાર, પોળી નતા લાયા તમે.
અલ્યા પોર નતો લઈ આલ્યો તને?
પોર લેબુજી દિવાળી દિવાળી કે કાલ લઈ આપું ના જ લઈ આપું એમ કરતા કરતા દિવાળી તું જતી રહી માથા ઉપર થઈ.
તાર તઈ. હા ઈ તાન તમારી યાર મગજ એવું કરાય
અલ્યા લાયો તો ને પેલા પડી રેલો હવાઈ ગયેલો.
હે પછી દિવાળ પટી ગયું પછી લાયા
પશુ શું કરવાનો?
એ તો તારા ફોડવો પડ્યો કે તાણ ફોડું ના મારો.
પાછા ફોડવાના.
પશુ લાઈન શું કરવાનો? ભળાચ્યો ને બળાચ્યો બધું પશુ મોટા 555 લાવીએ તો શું કરવાના?
એ હલા પેલા લઈ આપો.
તહેવાર જતો રહે ને પછી શું કરવાના?
અલ્યા તહેવાર તહેવાર કરીને તો મને મને 10-15 હજારમાં ખોશી ગાલ્યો.
એવું છે
લુગડો ને બુગડો બૂટ ને ફૂટ બધું કેટલું લાવ્યો, શેન્ટ ને બેડ બધું. લે હેડ અમે લઈ આલું હોય 1 રૂપિયાનો બળાત્યો.
વાત. પેલા રોમાજીએ કર્યો જ પાછો હોય નજીક જ ચોઈ જઈ લેવાના હતા પાછા.
હા હેડ એમ.
હોન બંદૂક અને ભળાત્યા ને બધું કેટલું પેલી બાદશાહની બંદૂક છે પાછી પેલા પિક્ચરની.
પેલે બંદૂકો લાય ને.
હા હેડ લઈ આલું, હેડ હેડ.
હા હા
હારું જોડો, હું તો હેડ્યો.
હા જો ઘરની વાત ઘરમાં રાખવી પડે, બહાર સંભળાઈ શું લેવાનું કોઈ ફાયદો?
એ વાત સાચી, પણ હું તો કહી દીધું તાન તને નતો લઈ આપ.
કહી દીધું તો દર વખતે ભાઈ તહેવારોમાં મારી જ આબરૂ કાઢવી છે.
વાત સાચી હતા કેવી ચમ ઘરની વાત બીજો ના કહેવાય.
તાણે વાતો કરો છો તે ના કહેવાની. ઘરની વાત ઘરમાં રહેવી જોવો, બહારની વાતો હોભળવાની ટેવ રાખવાની.
હા એવું કરે,
બહારની હોભળવાની પણ આપણા ખુદની વાત કોઈને નહીં કહેવાની. આ કીધું.
એવું કરવાનું.
હા આમ સુધરો, થોડા સુધરો.
હા હવે એવું કરું.
આ કીધું.
હા હેડો. હા
અને હળો ભળાતે તો લઈ આલું છું તમને ઘણોય.
લઈ.
હેલો ભાઈ દુકાન રાખી તો હોય. આ તો ભળાતે તમે લઈ જાઓ, જે ગમે એટલે લઈ લેજો પાછો, પછી મારું નામ ના આલું પાછો વારા કરીએ.
હા હા મોઘાજી મોઘાજી આવો.
હા બોલો.
હો તમ ઓહો રોમા
અરે હવે લઈ લે જે ભળાતે લેવા પસંદ કરે હેડ અમે.
માર તો બધો લેવાય.
બધો બધો લઈ જા તું તાર.
હા ભાઈ મોઘાજી.
અલ્યા તું ચમ આમ આમ ચડ્યા ગોળ્યા ચડ્યા ગોળ્યા ફરે છે?
હા
આટલા ભડાકા ના ફોડોય.
અલે 12 મહિનામાં એક વખત દિવાળી આવે.
અલ્યા દિવાળી 12 મહિનામાં એક વખત આવે તો છોકરા ફોડવા દે કે યાર તમે.
એ કે તમે બધા પૈસા કોઈ દિવાળીમાં જ ખુશી કરવાના, 12 મહિના કાઢવાના નહીં ઘરમાં.
અલ્યા 12 મહિનો, અલ્યા 12 મહિનાનો તહેવાર છે, એમાં તમે હું એની બંદૂક છે યાર.
આવું આવું. એ આપડે પેલો આવતો નહીં રોજરો, એના બીવડાવશું આમ કરી આ લઈ લઈએ.
એટલે આ ટીકરીઓ ફોડવાથી ના જતો રોય, પેલા બોમ્બ ગોળા નાખ્યું તોય નહીં ખાતો ને ઓના પુચુંગ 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 કરે છે.
પણ
ઓના જેવું થાય રોજ.
હું કઉ છું, આ ઈવન તો ખબર પડે અસલી એક નકલી બંદૂક.
હા બધી ખબર પડે, તારે લેવાનું હોય લેવાનું કર ને હેડ ફટોફટ.
એટલે બંદૂક લઈ જવી લઈ જાઓ કે યાર, 20 રૂપિયા છે એના હું કઈ બધા કિંમત છે
લ્યો 20 રૂપિયા હું શેકી લઈ જ લેવાનું.
હાર લે હું હેડ ભાઈ, તારે જે લેવું હોય લે હેડ.
ઓમાં
એમાં બોમ્બ છે.
ઓહો જોક મગાજી બરાબર બોમ.
આ તો ફોર્મ્યુલા આવ્યો તો તાણ હું હતું,
હા એ તો ભાઈ મજા નથી આવી.
હું નથી આ સસુરિયો થઈ જતો તન.
વાત સાચી.
અલ્યા બાપા એને સસુરીય થતો એ ડુપ્લિકેટ માલ છે, આ તો યાર ઓરિજિનલ માલ છે યાર.
આ પોર લાયો તો ઈમોની જ છે, લગભગ આ પોરના પડી રહેલો છે મને એવું લાગે છે.
પોરનો પડી રહેલો છે.
આ માર્કો, આ છોકરાનો માર્કો એના એ જ છે.
અલ્યા હાલ હું વિસનગરથી ખરીદી કરીને આવ્યો છું. લ્યો કે પોરનો છે, હું પોરનો અમારા ઘેર ઘરમાં ગાલી મેલ્યો છે.
હા રેડો ને ભાઈ,
કેવી વાત કરો છો યાર મોઘાજી તમે તો.
અલ્યા ઉન્નત છે આ છોકરું, જો કે ના લુગડો પહેરીને બેઠું.
તાણ
હા રેડો ભાઈ, તું લેવાનું કરજે, લેવાનું કરે, ફટોફટ લેવાનું કરે.
હા હા એટલે આપડે તો આ બધા લેવા જ છે. આવું આવે છે આમાં.
એમાં પેલા ભેજ ભડાકા આવે ઓવા તો ભેતી ટોકો એટલે ભડાકા ફૂટ.
હા
ભેંસને મારવાના
ભાઈ ઘરનો
ભેંસ ને નહીં લ્યા.
તાણે
અલ્યા ભેતી ભેતી ભોય પછાડવાના તોય.
ઓવા, નકર ભેંસને તો સાર રાખવાની હોય કે ભડાકા નાખવાના આવે?
અલ્યા ભેંસ ને નહીં રાખવાના યાર, જોજો ભેંસ તો હોતું દોવાય નહીં રે પાછી.
ઓવા તાણે એમ જ ને,
એમ નહીં, આ તો કદાચ ભેંસ પેલો આપણો ઘરનો ઘરો પડી જાય તો.
એક જ કઉ છું તો ચોથી બનાય.
હા હા પાછું તો અહીં આપણે બનાવશું.
પાછું તો આ તો માટીનું છે પાછું.
હા
રવા દે રવા દે, આ નહીં લેવા આપડે.
આ તો નહીં લે, જો ભેંસનો કરો પડી જાય તો
તાણ આ ભળાતે
અલ્યા ભોય ગમે
આપણે તો.
બળાતે લઈ લે,
હા
તે જગ્યાએ તમે પછાડો તો ફૂટે બાપા.
તો ખાડો ના પડી જાય.
અલ્યા ખાડો એ તો કોઈ આ તો નહીં પેલો એટલી બોમ્બ થી પેલી થઈ જાય યાર. આ તો હું કોઈ કુવા ગોદવાના બોમ્બ નહીં.
બરાબર તો બોમી
એ તો બધો લઈ લે.
બધો આપણે તો બધો.
હવે કે દર વખત દિવાળી આવે ને કે 10-15 હજાર માં ખુશી જ ગાલવાનો મને.
અલે
અલ્યા લઈ જાઓ કે મારા નવો માલ બીજો લાવવા છે, મારા બીજો માલ જ લાવવો છે યાર.
તાર
અલ્યા ભાઈ તારા તો વેપારી, તું તો કીધ કે બીજો આ બીજો આ પડે, બીજો આ લીધો.
અલ્યા બાપા કોઈ તમારા બોય પાસેથી કોઈ નહીં તો લૂંટી લીધા એમાં તો.
હા રેડમાં બિલ બનાવે.
હા ઉભા રહો, હું તમને બિલ બનાવી દઉં, ઉભા રહેજો, ઉભા રહો.
આ બંદૂક ગંજો
હા હા બંદૂક આ બધું જ લઈ જવાનું છે કે
ચમ બોલતા નથી ઓમ?
તમને?
શું થયું?
તારા તો બધું બોલવું જ છે કે પૈસા મારા ગુદામાં આલવાના છે. અમે બનાવી દે ભાઈ હેડો ને, અમે ખાલી ખોટો બધો દિવાળીના તહેવારમાં રિહાય અને દિવાળી હોમી આવે ને કોઈના અંગાથી આપણે ટસલ ના કરાય.
હા જુઓ એ ઓના 200 રૂપિયા. આ બધા તમારા હોલસેલ ભાવે જે લાવ્યો છું ને એ ભાવે તમને હાલ દઉં છું. 200 આના, 200 આના અને આ 500 રૂપિયા ત્યાં 100 રૂપિયાના રહ્યા. અને અલે આ મારે નહીં લેવાના પૈસા, લેડો 500 રૂપિયા લે ગોળ મોળ એટલે વાર્તા પટા.
આ તો મફત આલી.
એ કે મફત આલે તને બીજી કોઈ ખબર છે?
હા.
કોરોનાથી ડબલ ભળાત્યો લાવ્યો તો રૂપિયા 250 જ આલ્યા છે, તો 500 રૂપિયા બિલ બનાવીને આ મફત આલ્યો આ ઠોસરું. શું કરવાનું?
તો હું વાંધો છે?
નહીં લેવો, બીજી દુકાનથી લઈ આલો.
ના હોય. માર તો આ લેવા છે યાર.
અરે બાપા, અરે આ હું 500 કહું જો એના કરતા જી આવો, 700 રૂપિયા આલીને આવો છો કે નહીં આવતા?
અલ્યા ભાઈ, પણ પોર 250 રૂપિયામાં લાવ્યો તો હું.
અરે બાપા, દર વર્ષે પેલી એક ભાવ વધારે ના વધે યાર.
અરે ભાવ હું વધારવાના, ઘરનો ઘેર ઘેર બેઠા દુકાનો કરીને ભાવ વધારો આયા છો. રવા દે, નહીં દેવો એટલે હેડા તાણે હું.
અલ્યા હા, નહીં આલો ભાઈ, આ તો યાર તમારે ફાયદો થાય એવું કરી આલું છું હું.
અરે ફાયદા બાયદા મારે કોઈ જોતા નહીં દિવાળીઓના.
હા હા હેડો.
તાણે
અરે હું છૂટેક વેચો ને તો હું આના 1000 રૂપિયા કમાવું.
અરે 1000 નહીં તું 10,000 કમાજે, મારે નહીં જોતા તારા રૂપિયા.
એ તો તમારો કોમાય નહીં તાણ, એ આ ભરાચો લઈ જવાનો તમારો કોમાય નહીં.
પોર 250 માં હું લાવ્યો છું. અરે બધા કોમ છે, તમે પોર નતો લાવેલા 250 રૂપિયામાં? ચમ બોલતો નહીં?
ઓ લાતા યાર, લાતા.
ઓનાથી ડબલ હતો, ડબલ.
એ ચોકથી જૂનો લઈને આવ્યો છે પેલો સસુરીયો થયો એવો,
તાણે
પણ
સસુરિયા છો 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 સસુરિયા,
અમુક હવાઈ જતા ને અમુક ફૂટતો હતો.
તો એ તો હવે તો એ તો તાણ.
એ તો તારા તારા તપાડવો પડે તો બધું કઈ દુકાન વાળો કરી ના લ.
પણ એ વાત સાચી એ તો, પણ રાતે આપણે તપાડતા રહી ગઈ તારો.
તો પછી તાણે, તો પછી તાણે મેડમ હેડ નહીં લેવો.
હા હેડો, નહીં લેવો તાર.
હા, આ દુકાને કદી ના આવાય.
લે છે લે છે લે, 450 રૂપિયા આલો.
હા.
આપણો પોર કેટલો લાવ્યો? 2-3 ગણો લાવે. હેડ કેટલા?
લે છે લે છે લે, 450 આલો, 450.
અલ્યા કઉ છું કે 250 રૂપિયા જ આલું.
અલે 250 રૂપિયા તો ના આવે યાર, 250.
250 રૂપિયા ઉપર એક પાયલી વધારે ના આલું. પોહાતું તો આલી દે, નકર રવા દે. હેડ લે આપણું.
મોખાજી 100 રૂપિયા કે ખાલી દે તો
હું છે? અલ્યા 250 રૂપિયા માલતો ને 100 રૂપિયા ક્યાંથી આલે તાણે?
100 રૂપિયા ઓછા કેવાય.
અરે તું હેડવાનું કર ને, હેડ હેડ મારા અંદાજ હેડ.
જોકા આ ભડાચો લેવા નીકળ્યા હતા, આ ભડાચો લેવા નીકળ્યા, આવવાનો કામ નહીં.
અસલ લઈ આલો ભલા છે, હેડ.
માં આ ઓળશા કે 250 રૂપિયા, એટલે 250 રૂપિયા તો મારા ઘેર પડ્યો નહીં, ચોકનથી તવાને આલું? એના કરતી 250 રૂપિયા મારે તવાને આલું, એના કરતી હું આ ભરીને ઘરમાં મેં તો મારા છોકરો ફોડશે ને તો એ ખુશ થઈ જાય. આ મા ઓળશા તો કે ઓનો કામ નહીં, આ ભડાચો લેવાના. આલે પેલા રૂપિયા રૂપિયા વાળી ટીકડીઓ લાવીને ફોડી એ કોમના જ છે. લે એના કરતી મારા છોકરો ઘેર ફોડશે, મારા ચો વેચવા નહીં, કશું કરવું નહીં. એના કરતી આ છોકરો ફોડશે તો ખુશ થશે. મારા જ્યાં મફતે નથી હેડે આવું છે.
મારા વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો.
સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
જય ગોગા.
ગોગા.